Amreli જીલ્લામાં વરુણદેવ રીઝેલા હોય તેવું લાગી રહ્યું છે. અવિરત મેઘો મુશળધાર થયેલો છે. babra ની કાળુભાર નદીમાં પૂર આવેલું હતું. Amreli જીલ્લામાં વરુણદેવ રિજાયા હોય તેમ જિલ્લાભરમાં અવિરત મેઘો મુશળધાર વરસી રહ્યો છે. વડિયા પંથકમાં સારા પ્રમાણમાં વરસાદ થયો. વડિયા શહેરમાં ધોધમાર અડધો ઇંચ વરસાદ પડેલો હતો, તો ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદ નોંધાયેલો છે. વડિયાના અનીડા, બરવાળા બાવળ, બાટવા દેવળી, દેવળકી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબકેલો છે. દેવળકી ગામની શેરીઓમાં પાણી ચાલતા થઈ ગયેલા હતા. વડિયા પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલી હતી, તો બીજી તરફ babra પંથકમાં પણ સારા પ્રમાણમાં વરસાદ વરસેલો છે. ભારે વરસાદથી babra ની કાળુભાર નદીમાં પૂર આવેલું હતું, જેને પરિણામે રસ્તો બાધિત થયેલો હતો. સમઢિયાળા અને નીલવડા રોડનો રસ્તો બાધિત થયેલો હતો. નવા માર્ગ બન્યા છે, તેમાં પુલિયા બનાવવાનું તંત્ર ભૂલતા વાહન ચાલકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઊંટવડ ગામે 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયેલો છે. ભારે વરસાદથી ઊંટવડની સ્થાનિક નદીમાં પૂર આવેલું હતું.